Khyati hospital કાંડમાં છેલ્લા બે મહિનાથી ભાગતા ફરતા મુખ્ય આરોપી અને હોસ્પિટલના ડાયરેક્ટર Kartik Patelની સત્તર જાન્યુઆરીએ મોડી રાત્રે Ahmedabad એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે તબક્કાવાર આઠ આરોપીને ઝડપી પાડ્યા હતા. આ કેસમાં નવમો અને મુખ્ય આરોપી Kartik Patel જ ફરાર હતો, જે એક દેશથી બીજા દેશમાં ભાગતો ફરતો હતો. આખરે ક્રાઇમ બ્રાન્ચે Ahmedabad એરપોર્ટ પરથી તેની પણ ધરપકડ કરી લીધી છે. આ અંગે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. Ahmedabadના khyati hospitalમાં નિર્દોષના મોત બાદ ખ્યાતિ ગ્રુપના ડાયરેક્ટર અને ચેરમેન સામે તપાસ ચાલી રહી હતી, જેમાં Kartik Patel કેટલાક સમયથી વિદેશ ભાગી રહ્યો હતો. આ સમયે તેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી અને સતત તેને પકડવા માટે પોલીસ પ્રયાસો કરી રહી હતી. દરમિયાન Kartik Patelએ જામીન માટેના પ્રયાસો પણ કર્યા હતા, પણ તેના જામીન મંજૂર ન થતા આખરે તેણે શરણાગતિ સ્વીકારી હોય તેમ ભારત આવ્યો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે Ahmedabad ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરી. જો કે Kartik Patel પહેલા ઓસ્ટ્રેલિયા અને ત્યારબાદ દુબઈ ભાગી ગયો હોવાના સમાચાર સામે આવ્યા હતા, ત્યારે હવે તેને આરોપીની જેમ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રાખવામાં આવશે. khyati hospital કેસમાં Kartik Patelના આગોતરા જામીન અરજી ઉપર Ahmedabad ગ્રામ્ય સેશન્સ કોર્ટ ખાતે સુનાવણી પણ યોજાઈ હતી, જેમાં Kartik Patelના વકીલ અને સરકારી વકીલ બંનેની દલીલો સાંભળ્યા બાદ Ahmedabad ગ્રામ્ય સેશન્સ કોર્ટે Kartik Patelના આગોતરા જામીન નકારી પણ કાઢ્યા હતા. ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના બિનજરૂરી ઓપરેશન અને મોત મામલે ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન Kartik Patel અને ડાયરેક્ટરો સામે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ત્રણ ફરિયાદો પણ નોંધાઈ છે. ખ્યાતિ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બોરીસાણા ગામના બે દર્દીઓના એન્જિયોપ્લાસ્ટીની સર્જરી દરમિયાન મોત થયા હતા. ત્યારબાદ ખ્યાતિ હોસ્પિટલના તબીબો, સીઈઓ અને ડાયરેક્ટરો વિરુદ્ધ દાખલ થયેલા ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે આ કેસની તપાસ દરમિયાન ખ્યાતિ હોસ્પિટલમાંથી મળી આવેલા પીએમજેએવાય હેઠળ થયેલા ઓપરેશનના દસ્તાવેજો, આરોગ્ય વિભાગ પાસેથી મળેલા વિગતોની તપાસ કરતા અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો તેમને થયો હતો, જેમાં ખ્યાતિ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણ હજાર આઠસો બેતાલીસ ઓપરેશન કરવામાં આવ્યા હોવાની માહિતી પણ અપાઈ હતી અને તેમાં એકસો બાર દર્દીઓના ઓપરેશન દરમિયાન કે ત્યારબાદની સારવાર દરમિયાન મોત થયો હોવાનો પણ દાવો કરાયો હતો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.